હે આયા રાહડે રમે આઈ રાણી રે ઢોલીડા તારો ઢોલ વાગે રે વ્રજ વાણી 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 હા વાણી વાણી હા. હે ઢોલ વાગે રે વ્રજ વાણી રે કાનુડા તારો ઢોલ વાગે રે વ્રજ. જય વ્રજવાણી, જય વ્રજવાણી.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે vajvani ધામ પહોંચી ગયા છીએ અને વાગ્યા છે 4, 4 વાગે આપણે પહોંચ્યા છીએ. તો મળીએ છીએ આગળ. તો જય માતાજી મિત્રો, જય વ્રજવાણી. અત્યારે આપણે 4 વાગ્યા છે અને 4 વાગ્યા આપણે રજવાણી ધામ પહોંચી ગયા છીએ. તમે vajvani ધામનો ઇતિહાસ તો કદાચ વાંચ્યો જ હશે અને ખ્યાલ નહીં હોય તો સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. વિડીયો બને ત્યાં સુધી શેર કરજો અને ઠેઠ સુધી વિડીયો જોજો. vajvani ધામનો ઇતિહાસની બધાને ખબર જ છે અને ખ્યાલ નહીં હોય તો હું આગળ તમને આનો શું ઇતિહાસ છે તે જણાવીશ. અત્યારે વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. તો જો મિત્રો, આ vajvani ધામની જે આ જગ્યા છે, તમને જો ઝાડ અને જંગલ જેવું બધું રાખશે અને જે સામું દેખાય તે મંદિર છે vajvani ધામ. અને આનો ઇતિહાસ બહુ મોટો ઇતિહાસ છે. 540 વર્ષ જૂનો ઇતિહાસ vajvani ધામનો છે. આ જો મંદિર છે vajvani ધામનું અને અહીંનો ઇતિહાસ આજે તમને ખાંભિયું અને જે દેખાય છે તે vajvani ધામમાં આ મંદિર છે. અને vajvani ધામમાં 540 વર્ષ પહેલાં કૃષ્ણ ભગવાન પોતે અહીં આવ્યા હતા અને ઢોલી રૂપે, અને 140 આહિરાણીઓ, એટલે કે આહિરાણીઓનો રાસ કૃષ્ણ ભગવાન ઢોલ વગાડતા હતા અને આહિરાણીઓ 140 આહિરાણીઓ અહીં રાસ રમતી હતી. એક દી, બે દી, ત્રણ દી લગી એક સક્કસ એક ધારો રાસ રમ્યા બાદ બીજા આહિરોને ખબર પડી તે ઘરે કોઈ આવતું નથી, આ 3 દિવસથી એક ધારા રાસ લે છે, છોકરા ભૂખ્યા તર્યા છે. પછી ખબર પડી કે એક ઢોલી આવ્યો છે અને એમને ખ્યાલ નહોતો કે કૃષ્ણ ભગવાન છે અને આ ઢોલીને જ આપણે મારી નાખીએ એટલે આ જે આપણે બેનો દીકરીઓ અહીં રમે છે તે ઘેરે વહી આવે. તેમના માટે બધા આહીરો ભેગા થઈ અને ઢોલીને મારવા ગયા. ત્યાં કૃષ્ણ ભગવાન જ હતા તો ને તે ગુપ્ત થઈ ગયા, પછી ક્યાંય દેખાણા જ નહીં. પછી આહિરાનીઓ જે રાસ લેતી થયું તેમને ખબર પડી કે હવે આપણે ઘરે નથી જવું. ત્યારે તેમણે ધરતી માતાને કીધું કે ધરતી માતા, અમને જગ્યા આપો તો હવે અમે અહીંયા ને અહીંયા સમાઈ જઈએ, અમારે ઘરે જવું નથી. ત્યારે ધરતીમાં જગ્યા થઈ અને 140 આહિરાણીઓ ન્યા સમાઈ ગયું થયું. આજે તમને ફરતી ખાંભીઓ અને જે દેખાય છે, ક્યાંક 2 છે, ક્યાંક 4 છે, ક્યાંક 3 છે, ક્યાંક 1 છે, તે એક એક જગ્યાએ ધરતીમાં ધરતી ફાટી અને તેમાં સમાઈ ગયા હતા. આ વ્રજવાણી ધામનો ઇતિહાસ છે. ત્યાર પછી આહીરોને ખબર પડી કે આ તો કૃષ્ણ ભગવાન હતા અને તે પણ આપણાને રાસ રમાડતા હતા. તો તેમને પછી ખૂબ પછતાવો થયો, પણ પછી તો શું કામનું, બધું થઈ ગયું હતું. પછી જે બારોટના ચોપડે બધા એના નામ ગોત્યા અને vajvani ધામ મોટું મંદિર બનાવ્યું. આજથી 11 વર્ષ પહેલાં અહીં મંદિર બનેલું છે. અને એક એક આ બધાય તમને નામ સાથે આજે મૂર્તિ દેખાય છે, એક નામ સાથે બધા એના બારોટના ચોપડે નામ ગોતી ગોતી અને ઇતિહાસ બનાવવામાં આવ્યો છે અને મંદિર જોરદાર બનાવવામાં આવ્યું છે. અને બીજું અહીંયા રહેવા જમવાની ખૂબ મોટી સુવિધા સારી કરવામાં આવી છે vajvani ધામ. અને આ 140 આહિરાણીની મૂર્તિ તમે જોઈ શકો છો, જે મંદિરની અંદર નામ સાથે બધુંય vajvani ધામમાં અહીંયા લખેલું છે. અને અહીંયા કોઈ પણ યાત્રાળુ આવે તો તેને રહેવા જમવાની સુવિધા ખૂબ મોટી છે. તો મિત્રો, આ ઈ ખાંભી છે જે કૃષ્ણ ભગવાન પોતે અહીંયા ઢોલથી રાસ રમાડતા હતા, તે અહીં ઢોલ છે. અને અહીંયા કાન vajvani ધામમાં જે કાંઈ મંદિરમાં યોગદાન આપવામાં આવ્યું છે તે આ હીરોના બધાના નામ સાથે અહીં લખવા. અને અહીંયા જો તમને પાળિયા જે ખાંભિયું દેખાય છે તે બધે આહિરાણીનું છે. અને તે ધરતી ફાટી અને જ્યાં 1 2 3 જેમ સાથે સાથે તેમના સમાઈ ગયા હતા, તેમના બધા પાળિયા ખાંભિયું ગોઠવવામાં અહીંયા એમને છે. અને તેમના નામ સાથે પછી મંદિર બનાવવામાં આવ્યું છે બારોટના ચોપડેથી. આજે તમને દેખાય છે તે બધી ખાંભી છે. અને આ vajvani ધામનું મંદિર છે, તમે જોઈ શકો છો, આખું નવું બનાવવામાં આવ્યું છે.
જય શ્રી કૃષ્ણ. મિત્રો, કૃષ્ણ ભગવાનના દર્શન કરી લ્યો. અને અહીંયા છે કૃષ્ણ ભગવાન. જો આપણે કાન માંડો એટલે અહીંયા ઢોલ વાગે છે. તમને એવા જે ઢોલ વાગતો હોય ને એવા બે ધડાકા સંભળાય. તમે જુઓ, આ જે લિંગની પાસે તમે માથું રાખો ને તમને એમ લાગે કે નહીં, હજી ઢોલ વાગે જ છે. જય વ્રજવાણી. મિત્રો, આપણે આજે વ્રજવાણી ધામમાં રોકાણા છીએ અને આપણને આરતીનો પણ લાભ મળ્યો છે. તો વજવાણી ધામમાં જુઓ, અત્યારે આરતી થઈ ગઈ છે અને આપણે તો જો મિત્રો, ભોજનાલય આપણે વ્રજવાણી ધામ અત્યારે જમવાની પણ ફૂલે ફૂલ વ્યવસ્થા છે. અને વ્રજધામ વ્રજવાણી રોકાવાની તો સુવિધા છે મિત્રો, પણ અહીંયા કોઈને લેવાની ઈચ્છા તો રાસ પણ રહી શકે. તો જય વ્રજવાણી મિત્રો, અત્યારે તો બીજો દિવસ ઉગી ગયો છે અને વહેલા વાગ્યા છે સવારના 5 અને 5 વાગ્યે હવે આપણે અહીંથી બસની રાપર લગીની બસ છે તો આપણે જવાનું છે. તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ, જય વ્રજવાણી. અત્યારે જુઓ અમે જઈ રહ્યા છીએ હવે પાછા ભચાઉ અને કૃષ્ણ ભગવાનના વ્રજવાણી ધામ દર્શન કરી લીધા અને હવે જઈ રહ્યા છીએ ભચાઉ. અને અટાણે વહેલું છે એટલે અંધારું છે અને દર્શન પણ માતાજીના ભગવાનના થઈ ગયા છે. તો આજના બ્લોગમાં એટલું જ છે, મળીશું બીજા બ્લોગ સાથે. જય માતાજી, જય સોનબાઈ.